સાયબર ગઠિયાઓ અવનવા કિમિયા અજમાવી લોકોને છેતરતા હોવાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે સાયબર ક્રાઇમ પોલીસે પણ આવા બનાવો અટકાવવા અને સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોને તેમણે ગુમાવેલી રકમ અને સામાન પરત અપાવવા માટે કમર કસી હોય તેમ ઝીણવટભરી તપાસ કરી અરજદારોને તેમણે ગુમાવેલી રકમ પરત આપી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પણ તેરા તુજકો અર્પણ નામની ઝુંબેશ હાથ ધરવામાં આવી. આ ઝુંબેશ અંતર્ગત rajkot સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે કાર્યક્રમ યોજી અરજદારોએ ગુમાવેલ રોકડ રકમ અને મોબાઈલ મળી કુલ બે પોઈન્ટ છત્રીસ કરોડનો મુદ્દામાલ પરત આપવામાં આવ્યો. Police commissioner Raju Bhargav, additional police commissioner Vidhi Chaudhary, નાયબ પોલીસ કમિશનર ઝોન એક અને ઝોન બેના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ મથક દ્વારા પોલીસ હેડક્વાર્ટર તાલીમ ભવન ખાતે તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો, જેમાં છેલ્લા ત્રણ મહિનામાં rajkot શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા અને ચોરી થયેલા મોબાઈલ ફોનની અરજી મળી હોય, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના મોબાઈલ બસો વીસ જેની કિંમત છત્રીસ લાખ ઓગણચાલીસ હજાર એકસો ને બાર તેમજ અન્ય પોલીસ સ્ટેશનના મળી કુલ મોબાઈલ ત્રણસો બાસઠ જેની કિંમત ઓગણસાઠ લાખ ચુમ્માલીસ હજાર સાતસો ને સત્તાણુંની કિંમતના મોબાઈલ મળી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા.
આજરોજ rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતે તેરા તુજકો અર્પણના કાર્યક્રમ નિમિત્તે rajkot શહેરવાસીઓની જે મોબાઈલ ફોન અને સાયબર ક્રાઇમમાં જે રોકડ રકમ ગયેલ હતી એને પરત કરવાનું આયોજન કરવામાં આવેલું. આને કાર્યક્રમના તહેત લગભગ ત્રણસો બાસઠ જેટલા મોબાઈલ ફોન, જેની કુલ કિંમત લગભગ ઉનસઠ લાખ જેટલી હતી, અને સાથે સાથે સાયબર ક્રાઇમ ફ્રોડમાં એક કરોડ છોતેર લાખ રૂપિયા પરત બધા લાભાર્થીઓને ત્યાંથી સોંપવામાં આવેલું છે. આ કાર્ય કરતાં અમે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ કે લોકો કે જે કદાચ આપની મિલકત ગુમાવી હોય અને ઘણી કટોકટી પણ એને મહેસૂસ થઈ હોય, આજે આ લોકોના એ રકમ પરત મળેલ. અને જે લોકો મોબાઈલ અને ઘણા એવા કિસ્સાઓ હતા કે જેના અંદર છ વર્ષ કે બે વર્ષ પહેલાં મોબાઈલ ગુમ થયા હતા, એણે પણ rajkot શહેર પોલીસ દ્વારા શોધી કાઢ્યા છે અને આને પરત આજે કરવામાં આવેલું છે. ત્યાં આજના કાર્યક્રમમાં લગભગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરી ના તહેત આ બધા લાભાર્થીઓને ત્યાંથી મુદ્દામાલ સોંપવામાં આવેલું છે. એવા એવા ઘણા બધા કિસ્સાઓ એવા પણ છે જે અત્યારે જે અમારી રિકવરી થઈ છે, ઘણી બધી એવી રિકવરી પણ થઈ છે કે જેની ફરિયાદ નથી નોંધવામાં આવતી હોય, એ બધા મોબાઈલ અમે આઈએમઈઆઈ નંબરથી ટ્રેસ કરી અને આ લોકોને શોધી અને એને પણ પરત કરવાની સાથે સાથે કામ કામગીરી કરીએ છીએ. આજે જે સાયબર ક્રાઇમ ફ્રોડમાં જે એક કરોડ છોતેર લાખ રૂપિયા જે પરત સોંપવામાં આવેલું, એ કદાચ જે ટોટલ રકમ ક્રાઇમમાં ગઈ હશે એનું એક નાનકડું ભાગ હશે. અને એના માટે આજે અમે અહીંયાથી બધાને અપીલ કરી છે કે આપની જાગૃતિ, આપની સાવચેતી, એનાથી આપણે સાયબર ક્રાઇમને અટકાવી શકીએ છીએ. એના માટે કોઈ પણ લાલચ હોય કે કોઈ આપની બેદરકારી હોય કે કોઈ આપણે અજ્ઞાનતાના કારણે આપણે કોઈ એવા એપ ડાઉનલોડ કરી લઈએ, કોઈ લિંક પર ક્લિક કરીએ, એ ના કરતા અને પોતાની સાવચેતી રાખજો તો આપણે સાયબર ક્રાઇમથી આપણે બચી શકીએ છીએ.